આ કથા આપણને ઉપદેશ કરે છે કે વ્રત કરો પણ નિષ્ઠા સાથે કરવા. નિષ્ઠાથી વ્રત કરશો તો ભગવાન રાજી થશે. કોઈ પણ કામ કરો એ નિષ્ઠાથી કરો. કથા સાંભળો નિષ્ઠાથી, કથા સંભળાવો નિષ્ઠાથી, ભગવાનના દર્શન કરવા જાઓ નિષ્ઠાથી, કોઈ પણ જાતની સેવા કરો નિષ્ઠાથી સેવા કરવી. અહીંયા બ્રાહ્મણો જો આ બધા અઢાર હજાર શ્લોકોના પાઠ કરે છે, કોઈ વાતો કરતા તમને જોવા મળ્યા? એ નિષ્ઠાથી ભગવાનના પાઠ કરે છે. નહીંતર એ અહીંયા બેઠીને ઓલા પાટલા હેઠે મોબાઈલ રાખીને આમ ન કર્યા કરે. આપણને થાય કે આ લોકો અહીંયા તો પાઠ કરે છે. પણ એક વાત યાદ રાખજો, તમારું નિષ્ઠાથી કરેલું કર્મ ભગવાન જોવે છે, નિષ્ઠા વગરનું કર્મ પણ ભગવાન જોવે છે. જે કર્મ નિષ્ઠા સાથે કર્યું છે એનું ફળ સારું મળશે, નિષ્ઠા વગરનું કર્મ કરશો તો એનું ફળ સારું નહીં મળે ક્યારેય.